મારું નામ સોની મહેશ મહેશ કુમાર શેષમાજી સોની, રહેવાનું અમદાવાદી બજાર. મોટા નારાયણદેવ મંદિરમાં ઘણા વર્ષોથી નિત્ય મારા દર્શનનો નિયમ છે, પણ એકવાર ભગવાને કેમની મારા પર કૃપા કરી ને મને વિષ્ણુયાગનો વિચાર આવ્યો. એ વિચાર આવ્યા પછી એવો નિર્ણય કર્યો કે મારે વેદોક્ત યજ્ઞ જ કરાવવો છે. જે યજ્ઞમાં ચાલુ યજ્ઞ ભજન કરે એવો મારે નહોતો, એવો મારે કરવાની કોઈ ઈચ્છા નથી, મારે વેદોક્ત જ કરાવવો હતો. ને એવી રીતે ભગવાને મારા પર કૃપા કરી ને મને ને એમની પ્રેરણાથી મને ત્રિદિવસીય મહોત્સવ આજે ભગવાને સફળ કર્યો. આમાં ટોટલ જે મંત્ર હતા એ વેદોક્ત હતા. ચારે ચાર વેદના બ્રાહ્મણો અહીંયા હાજર હતા. કોઈ બ્રાહ્મણ કાશીથી આવ્યા હતા, કોઈ પૂનાથી આવ્યા હતા, કોઈ મહારાષ્ટ્રથી આવ્યા હતા, કોઈ દ્વારકાથી પણ આવ્યા હતા અને કોઈ અમદાવાદથી પણ હતા. દરેક બ્રાહ્મણોને મને મતલબ એમનું નામ લો તો આંખોમાં પાણી આવી જાય એવું એમણે મતલબ સારું એવું મતલબ યજ્ઞ શરૂ કરાયો અને ભગવાનની દયાથી પૂર્ણ પણ કરાયો. ભગવાન એકવાર વિચાર કરાયો કે આવું કરવું છે ને પછી એની ઈચ્છાથી બહુ મોટું સ્વરૂપ ભગવાને ધારણ કરાવી લીધું. પહેલાં એવું હતું કે નાનો હવન કરાવું, પછી જેમ જેમ એની ઈચ્છાથી ભગવાને બહુ મોટું સ્વરૂપ ધારણ કરાયું ને આજે એમની ઈચ્છાથી આ યજ્ઞ મારો પૂર્ણ થયો. ભગવાને પૂર્ણ.